નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર 13મો. જો મિત્રો, સંભાવના ચેપ્ટરનો 13મો દાખલો કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે. પાસાને એકવાર ફેંકીએ ખબર છે કેટલા પરિણામ મળે? યાદ કરો, એટલા જ વિડીયો મેં તમને કીધું ત્યારે, ઇન્ટ્રોડક્શન વિડીયો ને ત્યારે પાસાને એકવાર ફેંકીએ તો 6 પરિણામ મળે, બરાબર? પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો પહેલાં પહેલું અવિભાજ્ય સંખ્યા મળે, બીજું મળશે કે 2 અને 6 વચ્ચેની સંખ્યા, અને ત્રીજું મળશે કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના. આટલું કંઈક આપણને મળે છે, બરાબર? તો આપણે દાખલાની શરૂઆત કરીએ. ચાલો, પાસાને એકવાર ફેંકીએ અને હા, પાસાવાળો દાખલો મોસ્ટ આઈએમપી, બરાબર? આ પણ આઈએમપી દાખલો છે. આગળનો વિડીયો ના જોયો હોય મિત્રો તો જોઈ લેજો, એ પણ આઈએમપી દાખલો હતો તકતીવાળો. ના જોયો તો ખાસ જોઈ લેજો, બરાબર? પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ ગયો આ દાખલો, 2 થી 3 વાર પૂછાયો છે, બરાબર? તો ધ્યાન રાખજો કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે. લખીએ અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા? એ કુલ પરિણામ 6 છે. કેમ 6 પરિણામ? કે પાસો જોયો, પાસાને 6 બાજુ હોય, 1 2 3 4 5 6, એટલે 6 ટપકા હોય. એક ટપકું એક બાજુ, 2 ટપકા, 3 ટપકા, 4 ટપકા, એ પ્રમાણે પાસો ખબર પડે ને? સાપ સીડીમાં લુડોમાં આપણે ઉપયોગ કરીએ પાસો, એને પાસો કહેવાય. તો પહેલાં પહેલું શોધીએ મિત્રો આપણે કે શું કહેતા હતા કે અવિભાજ્ય સંખ્યા કઈ? કે અવિભાજ્ય સંખ્યા. ચલો, કોને કહેવાય અવિભાજ્ય સંખ્યા? એટલે આવે ને ગાડી આપણી સ્ટોપ થઈ જાય. સાહેબ, અવિભાજ્ય સંખ્યા એટલે આવડતી નથી. તો ધોરણ 6 થી 8માં આવે, લગભગ ચોથામાં અને પાંચમામાં આવે છે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા કોણ કહેવાય? તો અવિભાજ્ય સંખ્યા એટલે કે તો જે સંખ્યાના માત્ર 2 જ ભાગ પડતા હોય. એટલે કેમ કેમ? તો ઉદાહરણ તરીકે હું તમને કહું કે 11, 11 જુઓ, 11ના કયા કયા ભાગ પડે? તો કે 1 અને 11, ખાલી 2 જ ભાગ પડે. જે સંખ્યાના માત્ર 2 જ અવયવ મળતા હોય એવું કહો તો પણ ચાલે, 2 ભાગ પડતા હોય એવું કહો તો પણ ચાલે. એને કેવું કહેવાય? કે અવિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા કોણ કહેવાય? તો જે સંખ્યાના 2 કરતા વધારે અવયવ મળતા હોય, બરાબર? 15 છે તો 3 પંચા 15 થાય ને, તો 3 15 થાય ભાગ, અને 1 3 15, આ 3 એના અવયવ મળ્યા, બરાબર? 1 3 5 અને 15 આ એના અવયવ મળ્યા કહેવાય. તો જે સંખ્યાના માત્ર 2 જ ભાગ પડતા હોય, 2 જ અવયવ મળતા હોય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને જે સંખ્યાના 2 કરતા વધારે અવયવ મળતા હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય. આપણે પહેલાં પહેલું શોધવાનું છે કે અવિભાજ્ય સંખ્યા. તો ચલો, 1, 2, 3, 4, 5 અને 6. આ છ એ છ સંખ્યામાં અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? આપણે પહેલાં પહેલું શરૂઆત કરીએ કે કે એક, એક અવિભાજ્ય સંખ્યા છે કે વિભાજ્ય સંખ્યા? તો ભાઈ એક ના આવે અવિભાજ્ય સંખ્યામાં, ધ્યાન રાખજો, બરાબર? એક એ અવિભાજ્ય સંખ્યા નથી. હવે બે જુઓ, કે હા બે, બેના કયા કયા ભાગ પડતા? કે બે એકા બે, ખાલી બે જ ભાગ, બરાબર? એટલે બે કેવી અવિભાજ્ય સંખ્યા. એ પ્રમાણે ત્રણ, એટલે કે ત્રણના બે જ ભાગ પડે. કયા કયા હતા? કે ત્રણ એકા ત્રણ, એટલે આ પણ અવિભાજ્ય સંખ્યા. હવે ચાર, તો ચારના જુઓ બે કરતાં વધારે અવયવ પડે. કયા કયા? કે બે દુ ચાર અને ચાર એકા ચાર, એટલે એક, બે અને ચાર, આ બે કરતાં વધારે ભાગ પડે એટલે કેવી કહેવાય? કે વિભાજ્ય સંખ્યા, એટલે આવતી નથી. ચેકડી મારો. પાંચ, તો પાંચ આપણને ખબર છે કે પાંચ એકા પાંચ, ખાલી બે જ અવયવ પડે, એટલા માટે આ પણ આવે. તો છ, તો છ આવે, બે તરી છ, ત્રણ દુ છ, છ એકા છ, આ પણ ના આવે. કેમ? કે એના બે કરતાં વધારે અવયવ મળે છે. અને ચેકડી મારો તો કયા કયા મળે આપણને? તો જો આ એક પણ ના આવે, બરાબર? એક એ પ્રાકૃતિક સંખ્યા છે, વિશિષ્ટ સંખ્યા તરીકે લેવામાં આવે, એટલે એક પણ ના આવે. તો કયા કયા મળ્યા આપણને? કે બે, ત્રણ અને પાંચ. કેટલા મળ્યા? કે ત્રણ અવયવ. કયા કયા? લખીએ આપણે ઘટના એ માટે, ઘટના એ માટે એટલે પી ઓફ એ. તો પી ઓફ એ બરાબર કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય એ અંશમાં આવે, એટલે ઉપર આવે અંશમાં, બરાબર? તો કુલ પરિણામ કેટલા? એટલે કુલ પરિણામ 6 છે. અને અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ મળી આપણને? 1, 2 અને 3, એટલે આ ત્રણ મળી. પછી અંશમાં એ કેટલા હતા? કે 3 અને છેદમાં 6, ભાગ ઉડે છે 3 દુના 6, કેટલા મળ્યા હતા? કે પી ઓફ એ બરાબર 1 ભાગ્યા 2. ખબર પડે છે મિત્રો? એક જવાબ મળ્યો. હવે બીજો જવાબ છે, આપણે બીજો ગોતીએ કે 2 અને 6 વચ્ચેની સંખ્યા. તો લખીએ આપણે બીજા માટે કે 2 અને 6 વચ્ચેની સંખ્યા. ચલો કહો, આ 1 થી 6 સંખ્યાઓ છે, બરાબર? એમાં 2, આ બીજી અને છઠ્ઠી. ચલો ભૂસીને ફરતી લખીએ એટલે વધારે. 1, 2, 3, 4, 5 અને 6. શું કહે છે જુઓ, 2 અને 6 વચ્ચેની સંખ્યા, વચ્ચેની કહે છે. આ 2 છે અને આ 6 છે, એના વચ્ચેની સંખ્યા કેટલી થાય? કે વચ્ચેની 3, 4 અને 5 થાય. વચ્ચેની કીધી છે ને, જોજો, 2 અને 6 વચ્ચેની, એટલે પાછા 2 અને 6 ના ગણી કાઢતા ને કે નવી કંઈક આવી જાય સંખ્યા, બરાબર? કે 2 અને 6 વચ્ચેની સંખ્યા કઈ થઈ? કે 3, 4 અને 5, આપણે 3 મળે. લખીએ ઘટના બી માટે, ઘટના બી માટે પી ઓફ બી બરાબર 2 અને 6 વચ્ચે સંખ્યા કેટલી થઈ? તો કે 3, 4 અને 5. કેટલી મળી? તો કે 3 મળી. એટલે કે કુલ પરિણામ, એટલે કુલ પરિણામ કેટલા થાય? કુલ પરિણામ 6. એ છેદમાં આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય એ અંશમાં આવે, એટલે અંશમાં 3, એટલે 3 દુના 6, એટલે કેટલા મળ્યા? કે પી ઓફ બી બરાબર 1 છેદમાં 2. આપણને આ બીજો જવાબ મળ્યો પી ઓફ એ માટે, આ પી ઓફ બી માટે. હવે ત્રીજો જવાબ શોધીએ આપણે. જુઓ, ત્રીજો જવાબ છે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના. કેવી? અયુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના. અયુગ્મ એટલે કેવી? પાછું નવું આવ્યું હતું સાહેબ, મોડ મોડ અવિભાજ્ય સંખ્યા વાળું ગયું અને પાછું અયુગ્મ વાળું નવું આવ્યું, બરાબર? તો અયુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા? કે અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. એકી એટલે ખબર પડે ને? 1, 3, 5, 7, આ બધી એકી સંખ્યા કહેવાય, બરાબર? તો અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, તો અયુગ્મ સંખ્યા, ચલો 1 થી 6માં એકી સંખ્યા કેટલી થાય? 1, 2, 3, 4, 5 અને 6. આ કુલ 6 પરિણામ છે. એમાંથી અયુગ્મ સંખ્યા કઈ કઈ? એક આવે 1, 3 અને 5. કેટલી મળી? ચલો તમને આવું કીધું હોય કે યુગ્મ સંખ્યા મળવાની સંભાવના, તો અયુગ્મ એટલે કેવી? કે અયુગ્મ એટલે એકી અને યુગ્મ કહે તો બેકી. ખાસ જોજો હા મિત્રો, કેમ કે ભલે તમે દસમા ભણતા હોય પણ કેટલાય મિત્રો એવા છે કે અયુગ્મ અને યુગ્મ ખબર નથી પડતી. હા, એવું કીધું હોય ને કે એકી સંખ્યા મળવાની સંભાવના, બીજી સંખ્યા, તો તમને ખબર પડે, પણ અયુગ્મ અને યુગ્મમાં ખબર પડતી નથી. અયુગ્મ કે 1, 3, 5, 7, 9, 11, આગળ બધી આવે, બરાબર? એવું કહેવાય કે એકી સંખ્યા. અને યુગ્મ કહે તો બેકી સંખ્યા. લખીએ આપણે કઈ ઘટના માટે? કે સી માટે, કે ઘટના સી માટે. તો પી ઓફ સી બરાબર કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય અંશમાં આવે. કુલ પરિણામ કેટલા? કે 6. અને અયુગ્મ સંખ્યા આપણને કઈ મળી? 1, 3 અને 5, એટલે 3 મળી. એટલે કે 3 છેદમાં 6, એટલે 3 દુના 6. તો પી ઓફ સી બરાબર કેટલા મળે? એક દુત્યાંશ. ખબર પડી? અને યુગ્મ સંખ્યા ક્યાં તો યુગ્મ સંખ્યામાં આ જ મળે. કઈ કઈ આવે? કે 2, 4 અને 6, એટલે 3 જ પરિણામ મળવાના. તો 3 છેદમાં 6. ખબર પડે મિત્રો? તમને મારા વિડીયો ખબર પડતી હોય અને ભણવાની મજા આવતી હોય ને મિત્રો, પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આ ઘણી બધી મહેનત પછી તમને બરાબર કંઈક શીખવા મળે. એ ઘણી બધી મહેનત કરીએ ને તારે, બરાબર? તો સપોર્ટ કરજો મિત્રો. Thank you.